ધર્મેન્દ્ર કે પટેલ. ઘટનામાં એવું બન્યું કે અમારો એક કાકાનો છોકરો છે દીપેન રાજેશભાઈ પટેલ, તેને સાંજે એકાદ વાગે ઘરે ઉલટી થઈને થોડી ખેંચ આવી. પછી અમે તાત્કાલિક એને અમારા નજીકના હોસ્પિટલ હેલ્થ ફર્સ્ટ મલ્ટીસ્ટેટ હોસ્પિટલમાં લઈ ગયા. ત્યાં બી એકદમ સારો જ હતો. પછી મલ્ટાના આસિસ્ટન્ટ ડૉક્ટર અને એક લેડી ડૉક્ટર હતા, તે લોકોએ એવું ઇન્જેક્શન માર્યું કે પછી એ અડધો કલાકના અંદર પછી એને કોઈ એવી ખેંચ આવી ગઈ કે એનું ત્યાં જ મૃત્યુ મૃત્યુ થઈ ગયું છે. એટલે અમને એવો ડાઉટ છે કે હાઈ હાઈ ડોઝ ઇન્જેક્શન આપીને આ લોકોને આ આ મૃત્યુ થવાની ઘટના બની છે. અને હેલ્પ હોસ્પિટલમાં આ મને લાગે આ ધંધા બનાવી દીધા છે કે શીખવાનો, નવા ડૉક્ટરને શીખવવાનો ધંધો આપ્યો છે એવું લાગે છે મને. અને દર્દીઓને કોઈ સેવા સગવડ હમણાં મળતી નથી. કોઈ રાત્રે જાય ઇમરજન્સી હોસ્પિટલ તો એ લોકો જૂનો કોઈ સારો ડૉક્ટર રાખવું, જ્યારે નવ નવ શીખ્યા ડૉક્ટર બધા છે કે આ માણસોને આ લોકો મૃત્યુનું કોઈ પડી નથી, ખાલી ઓન પૈસા પૈસા છાપવાનું અને ધંધા શીખવવાનું આ બની ગયું છે દવાખાનું multi health first multi hospital. માંગ અમારી એ જ છે કે હવે પીએમ રિપોર્ટ અમે સિવિલ હોસ્પિટલમાં કરીએ છીએ, જોઈએ છે પીએમ રિપોર્ટમાં શું આવે છે, પછી એના પર કાયદેસર કાર્યવાહી કરશું.
મારું નામ પ્રિન્સ રાજેશભાઈ પટેલ છે. હું મૃત્યુ થયો ને એ ભાઈ મારા ભાઈ છે, પટેલ સગો ભાઈ છું મેં એનો. મારા ભાઈને છે ને રાતના આજ આજની રાતના સાડા બારથી એકના ગાળામાં અચાનક ખેંચ આવી ગયેલી હતી. ખેંચ આવીને થોડીક વોમિટ થઈ. વોમિટ થઈ પછી એને પેલું ગાંડો ને કર્યું ને એ બધું કરીને એને સીધો કરી દીધો. અમે હોસ્પિટલ લઈ ગયા. હોસ્પિટલ લઈ ગયા પછી ત્યાં જઈને પેલું એનું પેલું ચાલુ કર્યું, બધું ટ્રીટમેન્ટ ચાલુ કરી. સુગર ફેક્ટરી પાસે આવેલી હિલ ફર્સ્ટ મલ્ટીપ્લાસ્ટિક હોસ્પિટલમાં લઈ ગયા અમે. ત્યાં જઈને પછી ત્યાં કાર્યવાહી ચાલુ કરી મારા ભાઈની. મારા ભાઈની એકવીસ ઉંમર. ત્યાં જઈને મારા ભાઈને ઇન્જેક્શન આપ્યું. ઇન્જેક્શન એવી ડોઝનું આપ્યું કે થોડીક વાર આવી ગયું, પછી એના જ્યારે ધબકારા, એના શ્વાસ બંધ થઈ ગયો અચાનક. મારા ભાઈને હેવી ડોઝનું ઇન્જેક્શન આપેલું છે, એના એના લીધે એવું એનું મૃત્યુ થયું છે. એના ઉપર કાર્યવાહી કરે અને અમારી અમને માંગ પૂરી કરે તેવું.